સ્વરૂપની અંદર, આપણા આત્માની અંદર મિલાઈ દી તાનું ખરેખર આપણું કલ્યાણ થાય. હે નકર આ બાહ્ય જગતની અંદર ગમે તેટલી મથોમણ કરીએ પણ કોઈ મેર આવે. આ તો કોક એવા ભૂમિયા મળી જાય એવા જેને અનુભવ કર્યો છે, હે જેને એમનો અનુભવ કર્યો છે, અનુભવીનો આપણો સાનિધ્ય મળે, એ અનુભવીનો આપણો સંગ થાય, તો એમના સથવારે એમના દયા દ્રષ્ટિથી આપણોનું એ ભોન કરાવું. અને ભક્તિ ભોનની છે. આ ઘણો જ્ઞાન ખૂબ થઈ જાય છે. ચાર ચાર વેદ, છ શાસ્ત્ર, 18 પુરાણ, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ના બધા ચાર વેદ છે, છ શાસ્ત્રો, આ ગીતા, રામાયણ, બાઇબલ, આ બધું કંઠસ્થ થઈ જાય. બધા શ્લોકો ફડફડાટ પોપટની જેમ બધા બોલું, આ બધું જ્ઞાન થઈ જાય, પણ ભોન થાય અને ભોન થાય ના તો ભક્તિમાં મેર પડે વો.
નહીં.
હે અને એ આ જગતની અંદર બધું દોર જ કર્યું. આ દોરમાં કોઈ કશું એ
નહીં.
એટલે સંતો મહાપુરુષોએ આપણને સત્ય વાત તરફ, આપણું જીવનની અંદર કોઈ કલ્યાણ થાય એ તરફ આપણો ઈશારો કરી રહ્યા છે. અને એ ઈશારો જો સંતો મહાપુરુષોનો આપણને સમજણમાં આવી જાય તો આપણો સહેજે સહેજે કલ્યાણ થઈ જાય, થઈ જાય ને થઈ જાય. સંતો મહાપુરુષો જેવું કોણ છે દયાળુ? વિચાર તો કરો. આ જગતની અંદર ઘણા આપણો અત્યાર સુધી બધોનો અનુભવ થયા, ઘણા આપણા હગાવાલા હી, ઘણો એ બધો જેટલાય સંબંધો છે ને, શરીરના જેટલા સંબંધો છે ને એ બધા સ્વાર્થના ભરેલા છે. તમારે ચેક કરવું હોય તો કરી લેજો. ખાલી ફોન કરજો કે દવાખાનો દાખલ થયો છીએ અને ડોક્ટર આટલા દાડા દાખલ થવાનું કીધું છે ને આટલું બિલ બનાવ્યું છે, ખબર લેવા કાજે આવજો, જે આવું એ ખરો. હે આ તો જેનામાં લાગણી હોય ભીતરની અંદર, હારું હેડો ફલાણો બેન બિચારો ભક્તિ લાઈન વાળો છું, તો હેડો બીમાર પાસે આપણે ખબર લઈ આવીએ.
કોઈ આવે જ નહીં. કોઈ ના આવે.
એ તો જેના અંતરની અંદર લાગણી હોય ને એ આવશે બાપ. પણ જો ખાલી શરીરનો ઉપર સોટિયો ભાવ હે ને તો અમાર તો હારું શું છે કે બેહવી વાય છે ને એટલે મેર આવે એવો.
નથી.
આ ખેતરમાં આ બધું વઢાવાઈ ગયું છે ને, આ બધું ઊનું પડ્યું છે ઘાસ, એટલે મેર આવે એવો.
ખરી વાત છે.
હમણાં નહીં આવે, ઘેર આવો ને એટલે ખબર લઈ જજો.
સાચી વાત.
આમાં આપણે સમજી જવાનું.
હમ.
હે? એટલે જેટલા શરીરના સંબંધો છે ને બધા સ્વાર્થના ભરેલા છે.
સમજી જવાય. હમ.
સાચો સંબંધ હોય તો તમારો તમારા અંતરાત્મા હાથીનો છે.
બસ.
સાચો સંબંધ એ અને એટલે જ મીરાબાઈએ એ તરફ ઈશારો કર્યો છે. શું કીધું? તમારા આત્માનું ઓળખ્યા વગર, તમારી ભ્રમણાનું ભાગ્યા વગર ભવના ફેરા કદીએ મટેવા શું કીધું?
નથી.
એમને ના કીધું કૃષ્ણ પરમાત્માનું ઓળખજો કે ફલાણા ભગવાનનું ઓળખજો, એવી વાત નહીં કરી.
હમ.
આમાં આપણે મીરાબાઈની એ વાત વિચારવા જેવી શક નહીં. સારું છબી હોય કોઈ ભગવાનનું નામ જ ના દીધું અને ડાયરેક્ટ કીધું કે તમારા આત્માનું ઓળખ્યા વગર ભવ ના ફેરા કરી એવા નહીં. હે તો આત્મા એવું આ કેવો દેવ છે? વિચાર તો કરો કે જેમને આવા સંતો મહાપુરુષોએ નરસિંહ મહેતાએ કીધું કે જબ લગ આત્મ તત્વ ચીન્યો નહીં તબ લગ સર્વ સાધના જૂઠી. હે નરસિંહ મહેતાએ આ કીધું, જો તમારા આત્મા સ્વરૂપનું જો સુધી તમે એ ભોન ના થાય તો સુધી જેટલું બધું કરો એટલું બધું ફોક નકામું છે, વ્યર્થ છે. આ બધા મહાપુરુષોનો અનુભવ થયો, ઘણું ગાયા, ઘણું નાચ્યા, ઘણી જપ તપ તીરથ ખૂબ કરે, બધું જ કરે, પણ છેલ્લે જ્યારે એવા મહાપુરુષોને ભેટો થયો ને આ વાત સમજીને પછી ઠરી ગયા છે. આપણે એ પ્રયાસ કરવાનું છે. હા, આ જો કોક કરશું તો કોક થશે, નકર કદી એ થશે નહીં. અત્યારે હાલ ઘઉં વાવવાની સીઝન છે, ઘઉં વાવશું તો 4 મહિના પછી કોથરા ભરાઈ. અત્યારે કશું વાવ્યું નહીં, ખરો ને તો થઈ જશે, ખરો ને તો થઈ જશે, કઈ મેળ પર. અને જુઓ, કોઈ ભાગ્યના અધીન બેહનારા હતા, તમારા ભાગ્યના વિધાતા તમે જ છો. બધું તમારા હાથમાં છે, તોય કોઈ લખવા નહીં બેહર્યું, તોય કોઈ નવરું તમારા દુઃખ દેવાય નહીં બેહર્યું. જે કઈ પરિસ્થિતિ બને છે તમારા અધીન બને છે. આપણે ખોટો કર્મ કરી કરીને આપણે જ જાતે એ રોન થઈએ છીએ અને ભગવાનનો દોષ દઈએ છીએ. ફલોની માતા ન રસ, ફલોનું ન રસ, ફલોનો ગ્રહ ન રસ, શનિ ન રસ, મંગળ ન રસ. એટલે એ તો બધા એ તો બ્રહ્માંડની અંદર હું તો બધું એનું જે કાર્ય સોંપ્યું છે એ કર્યું છે. અને એનું ના આપણે તો ઘણું એ શેટું છે, આપણે શું નરીએ? પેલા આપણે જોઈ લે કે આપણે હવારથી હોવા સુધી કેટલા નરીએ છીએ. જોવું પડે ના પડે? હેતરમાં જઈએ તો આપણે હેતરમાં સાલ લઈએ છીએ, બીજાના હેતરમાં લઈ આવીએ છીએ. આ જોવું પડે ના જોવું? હે, દૂધ ભરાવા જઈએ તો બે ના પાછળ કોક બચારું ગાયનું ભરાઈ ગયું, ના પાછળ ભરા પેલું કરીએ ને તો કે આ તમે શોથી વશમાં ભરાઈ દીધું.
પેટ કપાઈ ગયા.
હવે પેલા કેટલું દુઃખ થાય બિચારાને. એટલે આવું ના કરે, બિચારા દુઃખ થાય. અરે એક ફેટ ઓછો તો ઓછો યાર, 10 રૂપિયા, 15 રૂપિયા, 20 રૂપિયા નુકસાન આવે તો મારા જીવન કહી દેજો, બાપા મને નુકસાન આવ્યું હતું. હા, એ બધું સાભલું થઈ જાય, પણ કોઈને દુઃખ થાય એવું કરે નહીં. મારો આશય એક છે કે ગમે તે હોય કોઈને દુઃખ થાય એવું કદીએ કરવું. હા, કેમ સંતો મહાપુરુષે કીધું છે, ઘટો ઘટની અંદર પરમપિતા પરમાત્મા સિવાય બીજું કોઈ દેવ નથી. આ ઘટોઘટની અંદર રોમનું સ્વરૂપ જ રમણ કર્યું છે, પણ આપણોની આ ચોબરાની ઓખો છે એટલે જો જુઓ તો ચોબરું જ દેખાય છે. આ ભય ને બુન ને આ બધું જુદું જુદું દેખાય છે. વાસ્તવમાં તો આ બધા આ દેહના ભાવ મટી જાય તો પરમાત્મા સિવાય કશું સહજ નહીં. હે, આ બધા ઘાટ મટ તો આપણો અસલ વાત સમજાય સમજાય ને. અને એ સમજવા માટે સંતો મહાપુરુષોનું શરણ સ્વીકારવું પર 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 એમની મેર પડે એવો. એટલે એક ભજન વાણી કીધું, હે મેં તો શરણું લીધું છે એવા સંતનું રે. હે મેં તો શરણું.